બોલો બા, શું કહેતા હતા? શું નામ તમારું?
મીરાબેન.
મીરાબેન.
હમ.
કેટલી ઉંમર થઈ બા તમારી?
60 વર્ષ ઉપર.
60 વર્ષ ઉપર થઈ ગયા. ડાયાબિટીસ છે?
હમ.
દવા ખાવ છો?
હમ.
થઈ ગયા તમારા ઘરવાળા?
ઓફ થઈ ગયા.
ઓફ થઈ ગયા. તમારું પોતાનું ઘર છે?
ના, ભાડાનું.
ભાડાનું હતું? ક્યાં રહેતા હતા ભાડા?
આ હીરાવાડી.
હીરાવાડીમાં. કેટલું ભાડું હતું ઘરનું?
2500.
2500 રૂપિયા. હવે ખાલી કરી દીધું?
હમ.
ક્યારે ખાલી કર્યું?
કાલે જ કર્યું.
કાલે જ ખાલી કર્યું હતું.
હમ.
પેલા નોકરી કરતા હતા તમે?
હા.
શેમાં?
ઈરાન કારખામ ઝાડુ પોતું.
ઝાડુ પોતું કરતા હતા ત્યાં?
હમ.
ઓકે. છોકરા બોકરા નહીં?
ના, કોઈ નહીં.
કશું વાંધો. કોણ મૂકવા આવ્યું તમને?
મારી બેન આયા છે.
તમારા બેન મૂકવા આવ્યા છે?
ભત્રીજી છે.
આ ભત્રીજી.
હા, તમે બેન છો સગા?
સગા.
શું નામ તમારું?
આશાબેન.
આશાબેન. કેમ મૂકવા આવ્યા છો ને? કોઈ છે જ નહીં રાખનારું?
કોઈ છે જ નથી કરવા વાળું, તો શું કરીએ? મૂકવા આયા છે અમે.
બરાબર.
તમે રાખો એ સારું જ છે ને.
ના, ના, અમે તો રાખીશું જ, કોઈ ચિંતા નહીં બેન. હા ના.
તમારું ધન્યવાદ.
કઈ વાંધો નહીં, બરાબર, શાંતિથી રહો.
હા.
બરાબર.
હમ.
તમે શું થાવ તમે?
તો એને આમ આમ ઓળખીતા છે ઈ એમ.
ઓળખીતા છો?
હા.
હમણાં?
હું હીરાવાળો જ છું, એટલે એ હીરામાં નોકરી કરે છે, એટલે ઓળખીતા જ હોય ને.
અચ્છા, ઓકે ઓકે, ચલો, વાંધો નહીં હે ને બા?
હા.